જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, છેલ્લે ત્રેવીસ તારીખે આપણે ત્રેવીસમો શ્લોક રજૂ થયો, ત્યાર પછી દસક દિવસની રજા પછી ફરી પાછા મળ્યા છે. લાંબી રજાઓ ભોગવીને પાછું મળવાનું થયું. સૌને જય શ્રી કૃષ્ણ. છેલ્લે ત્રેવીસ તારીખના ત્રેવીસમા શ્લોકમાં ભગવાનના વિકરાળ સ્વરૂપનું વર્ણન આપણે જોયું હતું. ત્યાં અર્જુને ભગવાનને એવું કીધું કે બહુ ઉદરમ બહુ દ્રષ્ટા કરાલાની, વિકરાળ દાઢોને લીધે, વિકરાળ દાઢોને લીધે એકદમ જે વિકરાળ દેખાય છે તેવું, અને લોકાહ પ્રવ્યથિતાહ તથા અહમ, અને આપના આવા જે મહાન રૂપ છે એમને કારણે લોકાહ પ્રવ્યથિતાહ તથા અહમ, લોકો વ્યથિત છે. અને પહેલી વખત અર્જુન ભગવાનને એમ કહે છે કે હું પણ તથા અહમ, હું પણ વ્યથિત છું એમ. અને હવે વિશ્વરૂપ દર્શનમાં ચોવીસમા શ્લોકમાં ભગવાન વાત કરે, અલા અર્જુન વાત કરે છે કે નભઃ સ્પૃશમ દીપ્તમ અનેક વર્ણમ વ્યાત આનનમ દીપ્ત વિશાલ નેત્રમ દૃષ્ટવા હિ ત્વામ પ્રવ્યથિત અંતરાત્મા ધ્રુતિમ ન વિંદામી શમમ ચ વિષ્ણુ. અર્જુન ભગવાનને વિશ્વરૂપ દર્શન કરતા કરતા એમને જે વિશાળ રૂપ જોયું અને એમાંય વિકરાળ સ્વરૂપ જે ભગવાનનું અર્જુનને દેખાણું અને એમને કારણે પોતે તથા ચ અહમ પ્રવ્યથિતા એવો શબ્દ વાપર્યો. લોકોની સાથે મને પણ ડર લાગે છે, હું તો નહીં તો સામેથી જોવા ગયો હતો, છતાં હું પણ અત્યારે ડરી ગયો, હું પણ વ્યથિત છું. અને એમને કારણે હવે બીજી વાત કરે છે કે ત્યાં વીસમા શ્લોકની અંદર અર્જુને જે વર્ણન કર્યું હતું એ ભગવાનની લંબાઈ પહોળાઈ કેવી છે એમની વાત. અહીંયા માત્ર લંબાઈની વાત કરતા અર્જુન કહે છે કે હી વિષ્ણુ, હે કેમ કે વિષ્ણુ એટલે હે વિષ્ણુ, કેમ કે હે વિષ્ણુ નભઃ સ્પૃશમ દીપ્તમ અનેક વર્ણમ. નભઃ સ્પૃશમ, નભને સ્પર્શ કરનારો એટલે ગગનચુંબી, દીપ્તમ અનેક વર્ણમ, દીપ્તમ એટલે દેદીપ્યમાન, અનેક વર્ણમ અનેક વર્ણોથી યુક્ત, નભઃ સ્પૃશમ દીપ્તમ અનેક વર્ણમ, ગગનચુંબી દેદીપ્યમાન અનેક વર્ણોથી યુક્ત, વ્યાત આનનમ, વ્યાત એટલે ફાડેલું, વિસ્તાર પામેલું, ફાડેલા, આનનમ એટલે મુખ, ફાડેલા મુખ, દીપ્ત વિશાલ નેત્રમ, અને દીપ્ત એટલે પ્રકાશમાન, વિશાલ એટલે વિશાળ, નેત્રમ એટલે નેત્રો ધરાવતા. આપનું સ્વરૂપ કેવું છે? તો કે વ્યાત આનનમ, ફાડેલા મુખ, દીપ્ત વિશાલ નેત્રમ, દેદીપ્યમાન અથવા પ્રકાશવાન અને વિશાળ નેત્રો ધરાવતા, પછી શું વાત કરે છે? ત્વામ, ત્વામ એટલે આપને, દૃષ્ટવા એટલે જોઈને, દૃષ્ટવા હિ ત્વામ, આપને જોઈને, તમને જોઈને, પ્રવ્યથિતા અંતરાત્મા, આપને જોઈને પ્રવ્યથિતા ડરી ગયેલા, ડરેલા, અંતર આત્મા અંતઃકરણવાળો હું, અંતઃકરણનો હું, ડરેલા અંતઃકરણનો હું, ધૃતિમ ન શમમ ચ વિંદામી. ધૃતિ એટલે ધીરજ, ચ એટલે અને, શમમ એટલે શાંતિ, વિંદામી એટલે પ્રાપ્ત કરું છું પણ ન વિંદામી પામી શકતો નથી, પ્રાપ્ત કરી શકતો. આવું આપનું વિશાળ સ્વરૂપ જોઈ અને હે પ્રભુ, હે વિષ્ણુ, હું એક તો ધીરજ નથી રાખી શકતો અને શાંતિ પ્રાપ્ત નથી કરી શકતો. વિષ્ણુ શબ્દથી શરૂઆત કરી અર્જુને. વિષ્ણુ શબ્દ વાપર્યું. વિષ્ણુ એટલે વિષ્ણુનો અવતાર. આપ પોતે, આપ ચતુર્ભુજ વિષ્ણુ પોતે કૃષ્ણનું રૂપ અવતાર ધારણ કરી અને આપ અહીંયા પધાર્યા છો, એટલે વિષ્ણુ શબ્દની વાત કરે છે. પછી વાત કરે છે દીપ્ત અનેક વર્ણમ, નભઃ સ્પૃશમ દીપ્તમ અનેક વર્ણમ. હવે નભઃ સ્પૃશમ એટલે ગગનચુંબી, આકાશને સ્પર્શ કરતું. નભઃ સ્પૃશમ આકાશને સ્પર્શ. હવે આપનો વર્ણ કેવો છે? કાળો હોય, રાતો હોય, પીળો હોય, કોફી હોય, ગુલાબી હોય, બધા જ પ્રકારના વર્ણ છે. આપ ગમે તે રંગનો ધારણ કરેલા, જે આપના રૂપ અત્યારે દેખાઈ રહ્યા છે નોખા નોખા રૂપ, એમાં કાળો રંગ હોય, લાલ હોય, સફેદ હોય, પીળો હોય, ગુલાબી હોય, ભૂરો હોય, કોઈ પણ રંગ હોય, પણ એ કેવો છે તો કે દીપ્તમ છે, એટલે કે દેદીપ્યમાન છે. સાવ સામાન્ય પીળો છે તો પણ સામાન્ય પીળો નહીં, સફેદ છે તો સામાન્ય સફેદ, જે સફેદીની અંદર દેદીપ્યમાન છે ને એવો સફેદ. લાલ છે તો દેદીપ્યમાન લાલ છે, ગુલાબી છે તો દેદીપ્યમાન ગુલાબી છે. એમ એટલે શબ્દ સ્પષ્ટ વાપરો, દીપ્ત અનેક વર્ણમ, જે વિવિધ પ્રકારના વર્ણો છે તે દેદીપ્યમાન છે. પછી બીજો શબ્દ અહીં પેલો વાપરો નભઃ સ્પૃશમ. નભઃ સ્પૃશમ એટલે ગગનચુંબી. આપણું ભારતની જે વાયુસેના, આપણી મિલિટરી છે, ત્રણ એની જે પાંખ છે, પૃથ્વી ઉપર પાયદળ જે છે તે, એક નૌકાદળ છે અને ત્રીજું જે આકાશમાં વાયુસેના. વાયુસેનાનું સૂત્ર છે એ આ છે, નભઃ સ્પૃશમ દીપ્તમ, આકાશને આમતી તેજસ્વીતા. જો એ ગીતાજીમાંથી લીધેલું છે. આપણે એલઆઈસી વખતે વાત કરી હતી, યોગ ક્ષેમમ વહામ્યમ, હું તારો યોગ અને ક્ષેમ વહાવીશ. એલઆઈસીનું જે આ સિમ્બોલ ત્યાં નીચે લખેલ છે, એમ વાયુસેનાના દરેક જગ્યાએ આ સૂત્ર છે, નભઃ સ્પૃશમ દીપ્તમ, આ ગગનચુંબી આકાશને આમતી તેજસ્વીતા, ગગનચુંબી તેજસ્વીતા. એમ અહીંયા શું કહે છે? નભઃ સ્પૃશમ, ગગનચુંબી. હવે ગગન ખરેખર આકાશને આંબતી, હવે ખરેખર સ્પર્શ છે ને એ વાયુનો ગુણ છે. આપણે તન્માત્રાની દ્રષ્ટિએ જોઈએ તો સ્પર્શ છે એ વાયુનો ગુણ છે, પણ તો પછી અહીંયા આકાશને સ્પર્શ કરવાની કેમ વાત કરી છે? તો કે એમની પાછળનું કારણ શું કે તો કે દ્રષ્ટિ છે, કોઈ પણ વ્યક્તિની દ્રષ્ટિ છે ને એ એક સીમા હોય છે કે ભાઈ તમે દૂર સુધી દ્રષ્ટિ કરો તો એ દ્રષ્ટિ ક્યાં સુધી, જ્યાં સુધી દ્રષ્ટિની તાકાત હશે ને ત્યાં સુધી એ જોશે. જેવી એની તાકાત બંધ થઈ જશે જોવાની, ત્યાંથી દ્રષ્ટિ છે પાછી પડશે. પછી એને શું દેખાશે? એને કાળું ધાબુ દેખાશે. એ જે કાળું ધાબુ છે ને ત્યાં આકાશ છે, જ્યાં છેક સુધી તમારી દ્રષ્ટિ પહોંચી અને છેલ્લે એની તાકાત પૂરી થઈ ગઈ, પછી જે ત્યાંથી કાળાશ દેખાવાની શરૂ થઈ છે ને એ આકાશ છે, અને ત્યાં સુધી સ્પર્શેલું છે. ભગવાનનું વિરાટ સ્વરૂપ એવડું મોટું છે, એવડી મોટી એમને રૂપ ધારણ કર્યું છે કે અર્જુને જેવું વિરાટ સ્વરૂપ જોયું અને એમને દ્રષ્ટિ નાખી, છેક આકાશ સુધી અર્જુનની દ્રષ્ટિ ગઈ ત્યાં સુધી ભગવાનનું રૂપ. એટલે લખ્યું નભઃ સ્પૃશમ દીપ્તમ અનેક વર્ણમ, અનેક વર્ણોમાં, એ પણ દેદીપ્યમાન અનેક વર્ણોમાં ગગનચુંબી આપનું રૂપ છે. આખા આકાશને સ્પર્શ કરેલું છે. આકાશને સ્પર્શ, આકાશ એટલે કોઈ એક સ્થળ નથી, દરેક વ્યક્તિએ આકાશ જુદું જુદું છે, જ્યાંથી નજર પાછી પડે છે તે આકાશ છે. એટલે ભગવાન અહીં ટૂંકમાં એમનું તાત્પર્ય શું છે તો કે ભગવાનનું રૂપ છે ને અસીમ છે, સીમાડાની બહાર છે. આકાશ સુધી નજર ગઈ ત્યાં સુધી તો દેખાણું, પછી નથી, પછી આકાશ દેખાય છે. એટલે અર્જુને નક્કી કરી નાખ્યું કે આકાશને આંબી ગયું છે. પણ અને દિવ્ય દ્રષ્ટિ અર્જુન પાસે છે, પણ દિવ્ય દ્રષ્ટિ પણ ભગવાનની દીધેલી છે, એ પણ સીમિત છે. જ્યારે ભગવાનનું અહીં અસીમ રૂપ દેખાય છે, એટલે વિરાટ રૂપ પણ ભગવાનનું છે અને એ અસીમ છે અને આકાશને સ્પર્શ કરે છે, એટલે નભસ્પૃશમ શબ્દ વાપર્યો. પછીનો શબ્દ વાપર્યો વ્યાત આનનમ, ફાડેલા મુખવાળા. એમનું મુખ કેવું છે તો કે ફાડેલું છે. જેમ કોઈ જીવ છે, કોઈ જંતુ છે, કોઈ જનાવર છે, અત્યંત ભૂખે થયો હોય અને ગુસ્સે આવીને જે પોતાનું મુખ ફાડે અને એની આંખોની જે તેજસ્વીતા હોય ને, એવું ભગવાન વિશે કહે છે કે વ્યાત આનનમ દીપ્ત વિશાલ નેત્રમ. એક તો તમારા નેત્રો છે વિશાળ બની ગયા છે, બીજું દીપ્તમ એટલે પ્રકાશમાન છે, આમ નજર કરી નથી થાય એવું. અને ભયંકર કોઈ જંતુ છે એક બીજા જંતુને ખાવા માટે વિકરાળતાથી જે એનું મુખ પાડે અને અંદરની જે એની દાઢો દેખાતી હોય, એકદમ વિકરાળ ચીરી નાખે એવી દાઢો દેખાતી હોય, એવું વ્યાત આનનમ દીપ્ત વિશાલ નેત્રમ, ફાડેલા મુખ, જેમ કોઈ જંતુને ખાવા માટે ભક્ષણ કરી જવા માટે હોય એવડું મોટું વિશાળ મુખ છે, કોઈ સીમા નથી કેવડું વિશાળ છે.
જેમ રામાયણની અંદર પેલો સિંહિકાનો પ્રસંગ આવે છે, સો યોજન સુધી મુખ પહોળું કર્યું. જેમ જેમ હનુમાનજી મુખ વધારતા ગયા એમ પેલી સિંહિકા વધારતી ગઈ એમ હનુમાનજી પણ વધારતા ગયા. એમ સો યોજન સુધીનું જો એક સામાન્ય રાક્ષસીનો એમ મુખ આવડું હોય તો ભગવાન વિરાટ સ્વરૂપ ધારણ કરે. એટલે અર્જુન કહે છે વ્યાત આનનમ, એકદમ વિકરાળ છે અને દીપ્ત વિશાલ નેત્ર, આપના નેત્રો પણ એવા છે. અને આવું આપનું ભયંકર રૂપ જોઈ કે નભઃ સ્પૃશમ દીપ્તમ અનેક વર્ણમ વ્યાતાનનમ દીપ્ત વિશાલ નેત્રમ. અર્જુનને શું થાય છે? તો કે ત્વામ દ્રષ્ટવા, તમને જોઈને, દૃષ્ટવા હિ તામ પ્રવ્યથિત અંતરાત્મા ધૃતિમ ન વિંદામી શમમ ચ. આવું આપનું વિશાળ રૂપ જોઈને મારી સ્થિતિ કેવી થઈ ગઈ છે? તો કે અંતરાત્મા પ્રવ્યથિત, જેમનો ડરી ગયો છે, જેમનો અંતરાત્મા ડરી ગયો છે, બાહ્ય ડર નહીં, અંદર ડર બેસી ગયો છે. બાહ્ય તમે પછી ગમે તેટલા ઉપચાર કરો, ડર અંદર ગરી ગયો છે, અંતરાત્મા ડરી ગયો છે. એમને કારણે હું મારી ધીરજ ખોઈ બેઠો છું કે હવે શું કરવું. મને ખબર છે કે આપે મને રૂપ બતાવ્યું છે, મેં સામેથી જોવા માંગ્યું છે, પણ હું આમાં ક્યાંક ફસાઈ જઈશ તો મારી ધીરજ ખૂટી ગઈ છે, હવે હું નથી, મારે કાબુમાં નથી રહ્યો, એમ હું નથી કહ્યું. બીજું શું થયું છે? તો કે ન શમમ વિંદામી, શમમ, શમમ એટલે શાંતિ. આવું આપનું વિકરાળ સ્વરૂપ જોઈ મારી ધીરજ અને શાંતિ હું પામી શકતો નથી. હવે જો તમે વિચાર કરો, આગળના શ્લોકમાં અર્જુને તથા ચ અહમ પ્રવ્યથિત લોકાહ પ્રવ્યથિત તથા ચ અહમ, લોકોની સાથે હું પણ વ્યથિત છું, અને એ જ વાતનું અહીંયા વાત કરે છે. હવે આમાંથી આપણને એક પ્રશ્ન જાગે કે ભાઈ અર્જુન તો પોતે સમર્થ વ્યક્તિ છે, સામાન્ય બાબતો જોઈને ડરે એવો છે જ નહીં, દુનિયાનો સર્વશ્રેષ્ઠ યોદ્ધા છે, દુનિયાનો અત્યારની પરિસ્થિતિનો એ સર્વશ્રેષ્ઠ યોદ્ધા છે. બીજું, ભગવત પ્રદત્ત એમની પાસે સામર્થ્ય છે, દિવ્ય દ્રષ્ટિના રૂપે એમની પાસે સામર્થ્ય છે. અને અત્યારે ભગવાનને બે જણા જોઈ રહ્યા છે વિરાટ સ્વરૂપમાં, એક અર્જુન જોઈ રહ્યા છે અને બીજા સંજય જોઈ રહ્યા છે. તો અર્જુન તો આટલા સમર્થવાન વ્યક્તિ છે, શૂરવીર છે, અને સંજયે તો આવા યુદ્ધ પણ નથી જોયા, યુદ્ધ પણ નથી કર્યા. તો પછી સંજય ન ડર્યા ને અર્જુન કેમ ડરી ગયા? બંને તો જોઈ રહ્યા છે એક સરખું. જે અર્જુન ભોગવી રહ્યા છે તો સંજય કેમ ન? તો સંતો પાસેથી જે માહિતી મળે છે, મહાપુરુષો પાસેથી, સાહિત્યમાંથી જે માહિતી મળે છે ને, એમાંથી પિતામહ ભીષ્મ, પછી વિદુર એટલે કે કાકા વિદુર, એકા સંજય, માતા કુંતી, વેદવ્યાસજી, આ બધા જે છે ને એ ભગવાન કૃષ્ણને વિશેષતાથી જાણવાવાળા છે. એમના ભગવાનનું જે મૂળ તત્વ છે એ ભગવાનને તત્વથી અને એમના પ્રભાવને પહેલેથી જ જાણવાવાળા છે, જાણતા હતા. અને પહેલેથી જાણવાને કારણે શું થયું? સંજયને કંઈ ફેર ન પડ્યો, કેમ કે ભગવાનના મૂળ તત્વને અને એમના પ્રભાવને જાણે છે કે આ કોણ છે. જ્યારે અર્જુન શું છે? એ વિમૂઢ છે, મોહિત થઈ ગયો છે, હજી સંપૂર્ણ મોહ એમનો દૂર નથી થયો. આ જ અધ્યાયના ઓગણપચાસમાં જ શ્લોકમાં ભગવાન અર્જુનને પણ કહેશે મોહ વિશેની વાત, અને અર્જુન પણ એ સ્વીકારશે. અર્જુન તો છેક અઢારમા અધ્યાયમાં કહે છે સ્મૃતિ વિલબ્ધા, એટલે અર્જુનનો સંપૂર્ણ મોહ દૂર નથી થયો. જ્યારે સંજય ભગવાનના તત્વથી જાણે છે, વિશેષતાથી જાણે છે, એટલે મૂઢતાને કારણે, વિમૂઢતાને કારણે, મોહને કારણે અર્જુન છે ને ડરી ગયા છે, અને સંજયમાં મોહ નથી ને એટલે જરા પણ ડર નથી. બીજું મિત્રો, એક વસ્તુ તમે સમજી લ્યો કે ભગવાન છે, સંતો છે, મહાપુરુષો છે, એ છે ને અયોગ્ય વ્યક્તિ ઉપર વિશેષ કૃપા કરે. અયોગ્ય વ્યક્તિ હોય ને એમની ઉપર વિશેષ કૃપા કરે. તમે જોઈ લ્યો, શબરી માતા શબરી છે, એમની પાસે શું જ્ઞાન હતું? વાલીઓ લૂંટારામાંથી વાલ્મીકી બન્યા, એ વાલ્મીકી બન્યા પહેલા એમની પાસે શું જ્ઞાન હતું? નારદજીએ મંત્ર આપ્યો, ત્યાં શબરીના ગુરુએ મંત્ર આપ્યો. એટલે જેમની પાસે ઓછું જ્ઞાન છે ને એવા લોકોએ જેવી ઈચ્છા કરીને એ પ્રમાણે ભગવાન સામે ચાલીને એની ત્યાં ગયા, સામે ચાલીને ગયા, એમને પ્રેમ કર્યો, એમને હૃદય સરસા લગાડ્યા. કેવટને ભગવાન રામે હૃદયમાં ભેટી પડ્યા, સુગ્રીવને ભેટી પડ્યા. યાર તમે વિચારો તો ખરા, કેવટ પાસે શું હતું યાર? નિષાદ રાજાને ભગવાન ભેટે છે યાર, અને બીજા ઋષિઓની સામે હાથ જોડીને બેસે છે. કેમ કે ઋષિઓ છે ભગવાનને વિશેષતાથી જાણે છે, કેવટ નથી જાણતા, શબરી નથી જાણતા, વાલીઓ લૂંટારો નહોતો જાણતો. જેમને બહુ ઓછું જ્ઞાન છે, અયોગ્ય વ્યક્તિઓ છે ને ભગવાન એમને વિશેષ પ્રેમ કરે છે, એમને વિશેષ. સંજયે તો સંજયને તો વેદવ્યાસજીએ દિવ્ય દ્રષ્ટિ આપી ત્યારે ભગવાનના દર્શને, જ્યારે ભગવાને તો અર્જુન ઉપર વિશેષ પ્રેમ કરી અને સામેથી દિવ્ય દ્રષ્ટિ માટે એમને ઉપસાવ્યો છે, તૈયાર કર્યો છે સાંભળવા માટે. અને પછી ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપીને સામેથી રૂપ બતાવ્યું, તું મારા અનેક રૂપને જો. અરે એમની ક્યાં વાત કરે છે, એ સિવાય તારે કાંઈ જોવું હોય તો જોઈ લે, એવું સ્પષ્ટ લખ્યું હતું ને, એમાં સ્પષ્ટ વાત કરી. એટલે અયોગ્ય હોય છે ને એમના ઉપર કૃપા વિશેષ હોય, પણ ભગવાનને જાણે છે યોગ્ય વ્યક્તિ. એટલે અર્જુન અયોગ્ય છે હજી ભગવાન માટે, એટલે ભગવાનની કૃપા એમના ઉપર વિશેષ છે, પણ અર્જુન કરતા જાણે છે વધારે કોણ? તો કે સંજય જાણે છે.
એક જ સ્ત્રીને બે સંતાનો હોય, એ સ્ત્રીને નાનો દીકરો બહુ વાલો હોય, બહુ ગમતો હોય, બહુ પ્રિય હોય એને નાનો પુત્ર. પણ માને સૌથી વધારે કોણ જાણતું હોય? મોટો પુત્ર જાણતો હોય. ભલે નાનો પુત્રને ખોળામાં રાખીને વધારે પ્રેમ કરે. એમ ભગવાન છે, સંતો છે, મહાપુરુષો છે, એમ અહીં અર્જુનને પ્રેમ કરે છે અને એમને વિશેષ કૃપા પાત્ર. બહુ સરસ મજાનો ચોવીસમો શ્લોક કે નભઃ સ્પૃશમ દીપ્તમ અનેક વર્ણમ વ્યાત આનનમ દીપ્ત વિશાલ નેત્રમ દૃષ્ટવાહી ત્વામ પ્રવ્યથિતાંતરાત્મા ધૃતિમ ન વિંદામી સમમ ચ વિષ્ણુ. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.